નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત મહાનગરપાલિકામાં યુનિયનો સામે ડેપ્યુટી કમિશનર નિધિ સિવાચે આકરું વલણ અપનાવ્યું છે. પાલિકા તંત્ર દ્વારા નોંધણીના પુરાવા રજૂ કરવા માટે અંદાજિત પચીસ જેટલા યુનિયનોને નોટિસ ફટકારાઈ હતી, જે પૈકી ઓફિસનો ઉપયોગ કરતા અગિયાર યુનિયનોને સાત દિવસમાં પુરાવા રજૂ કરવા અથવા ઓફિસનો કબજો ખાલી કરવા માટે અલ્ટિમેટમ આપ્યો હતો. આ વચ્ચે મુદત પૂર્ણ થઈ જતા પાલિકા તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ થઈ. યુનિયનોએ સ્વેચ્છાએ ઓફિસનો કબજો સોંપ્યો હતો, પરંતુ અન્ય નવ જેટલા યુનિયનો નેતાઓ તેમની ઓફિસને તાળું મારી ગાયબ થઈ ગયા. બુધવારની સાંજે છ કલાક અને દસ મિનિટ પર સાત દિવસની મુદત પૂર્ણ થતાં સેન્ટ્રલ ઝોનના દબાણ ખાતાની ટીમ એક્શનમાં આવી. પાલિકા પરિસરમાંથી આ યુનિયનોના બોર્ડ ઉતારી લેવાયા. કાર્યવાહી દરમિયાન રૂમ નંબર ચોવીસમાં બેસતા સુરત સુધરાઈ મજદૂર યુનિયન અને સુરત મહાનગરપાલિકા સફાઈ કામદાર મંડળે સ્વેચ્છાએ ઓફિસનો કબજો પાલિકા તંત્રને સોંપ્યો હતો. જોકે પાલિકાની મધરાત્રિના કાર્યવાહીને પગલે યુનિયન સાથે સંકળાયેલા મોટી સંખ્યામાં લોકો પાલિકા કચેરી બહાર એકત્રિત થઈ ગયા અને વિરોધ પ્રદર્શિત કરવા લાગ્યા. તેમનો દાવો હતો કે તેમની ઓફિસમાં મુકાયેલા મહત્વના દસ્તાવેજો, કમ્પ્યુટર સહિતની કિંમતી વસ્તુઓ બહાર કઢાઈ ગઈ છે, જેને કારણે તેમનામાં ભારે રોષ પણ છે. સુધરાઈ કામદાર સ્ટાફ યુનિયનના પ્રમુખ ઇકબાલભાઈએ જણાવ્યું કે અધિકારીઓની તાનાશાહી શરૂ થઈ ગઈ છે. કર્મચારીઓના હિતમાં જે પણ લડશે તેનું પરિણામ આવું જ આવશે, કારણ કે લોકશાહી હવે ખતમ થવા આવી રહી છે. કર્મચારીઓના હક માટે જે પણ યુનિયન લડશે તેને આવા જ પ્રકારે હેરાન પરેશાન કરવામાં આવી શકે છે.
નામ રમણલાલ ભીખુભાઈ નાયકા. હું સુરત સુધરાઈ સ્ટાફ મંડળના વાઇસ પ્રેસિડેન્ટ છું.
અ, શું ઘટના બની હતી? રાતે કેમ તમારો?
રાત્રે અમારે અ, ફક્ત પહેલા તો એ લોકો સાંજે છ વાગે અમારા જે ઓફિસના બોર્ડ હતા એ બોર્ડ ઉતારી લીધા અને ત્યારબાદ એ બોર્ડ ઉતાર્યા પછી અમને એમ, અ, અમે તો એ ઓફિસ બંધ કરીને ગયા પછી એમને આ આ બોર્ડ ઉતારેલા હતા. રાત્રે બાર વાગ્યા પછી આ આ એમણે એમના પ્રાઇવેટ માણસો લાવીને કોર્પોરેશનનો સ્ટાફમાં અ, કોઈ બિલ્ડર નહોતા, કોર્પોરેશનના ફક્ત બહારનો સ્ટાફ અ, કોઈ અ, અજાણી અ, અજાણા વ્યક્તિઓ દ્વારા આ આ કાર્ય કરવામાં આવ્યું છે. એમનો એમને કાર્યપાલક ઇજનેર, અહીંના સિક્યુરિટી સ્ટાફ મળીને આ કાર્ય આ કાર્ય કર્યું. બધા અમારા સાતથી આઠ અમારી ઓફિસના તાળા તોડીને એ લોકો આ આ અમારો સામાન રસ્તા પર ફેંકી દીધો છે. આ બાબતે કાય- કાયદાકીય રાહે જે કંઈ કરવાનું થશે એ એ કરવા કરીશું. તે છતાં અમે ગઈકાલે રાત્રે, સોરી, રાત્રે બ- દોઢ વાગ્યાના સુમારે અમે લાલગેટ પોલીસ સ્ટેશનમાં અમે કાયદેસરની ફરિયાદ નોંધાવી છે.
કયા અધિકારીના કહેવાથી?
આ આ ડેપ્યુટી કમિશનર શ્રી નિ- અ, નિધિ મેડમના કહેવાથી આ આ કાર્ય થયું છે.
શા માટે આવું?
એમનો એક ઈગો હર્ટ થયો છે. અમારા સુરત સુરત સ્ટાફ મંડળ તરફથી એક કોર્ટમાં કેસ પેન્ડિંગ ચાલતો હતો અને એ એ કોર્ટ કેસ દરમિયાન એમણે એસી જેટલા અ, કર્મચારીઓને, પ્રાઇમરી હેલ્થ વર્કરોને એમણે પ્રમોશન આપીને પ્રમોશન આપી દીધું. જે જે હાલ- જે કેસ હાલમાં પેન્ડિંગ હતો તે કોર્ટની ઉપર જઈને એમણે આ કાર્ય કર્યું અને એ બાબતે એમને હાઈકોર્ટનું તેડવા આવ્યું અને હાઈકોર્ટમાં એમને બે કલાક સુધી ઉભ- ઊભા રહ્યા અને એમને જવાબ આપવો પડ્યો અને એ એમાં અમારો વિજય થયો અને એ ફ- એ- એ વિજયના આધારે અમારા કાર્ય અ, કર્મચારીઓએ ફટાકડા ફોડ્યા. એ એનો બ- બદલો લેવાની વૃત્તિથી અમારી સાથે આ કાર્ય કરવામાં આવ્યું છે.